હેલો ગાઈસ, અમે શૂટિંગ ચાલુ કરીએ છીએ. જય માતાજી. હેલો સર.
સ્ટાર્ટ.
અલે તારી પેલા મારા ભાઈબંધો રમે પણ મારે રમવા જવું. અલે તારી પેલા મારા ભાઈબંધોને રમવા, મને રમવા જવાનું મન થાય.
રનિંગ. સ્ટાર્ટ.
છોકરો ખેતરમાં આવતો તો એ સારું હોય ને. ઘેર જઈને જોવા તો દે, આવ્યો કે નહીં? ખાવા બાવે આવતો નહીં. તો ઘેર જઈને જોવું. આ તો હેતમથી ના આવ્યો ને ગુંડે બધી મફળે મફળે ગુજ ના નાથુભાઈ હેડે. આ વાત હેતમથી ના આવી યાર. હા, ના છોકરાને જોયો તો? ના યાર, હું કહો રાખું તો.
એ બંગડી.
આ તો હેતમથી ના આવ્યો.
હું તો તમારો જતો રહેતા, હું તો સમજ્યો છું.
ના ના,
પણ નામ લેવું પડે કે?
આ ચકુબા ચકુબા કરતું લે યાર.
મને ઓછું સંભળાણું હતું.
બેરા છો તો
હવે ટીવી ચાલુ હતું ને તો ઓછું સંભળાણું.
હા, એવું કરતું આ છોકરાનો ઘર.
એ ભાઈ જે એમ ખબર છે?
ચકુબા આ તો નોખું
પણ નામ ક્યાં છે પણ પૂછી લો.
ના પડે.
કરો.
કાળુ
સબસ્ક્રાઇબ ભૂલી ગયો. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર અને કોમેન્ટ કરજો આ વિડીયો ગમે તો.
પૈસા તો છોકરો શું ખાવા જતો હે?
જી કહે કોક બોલે જી.
મને ઊંઘ આવી ગઈ યાર.
આ મને ઊંઘ આ ટેકન નહીં લીધો.
ઘંટી બંટી ખોલો કે યાર તમારી?
હે?
ઘંટી બંટી ખોલો.
આ તાર રાતી?
હા, કેટલી મોં ધંધો ચાલુ છે.
એ દાડા આવીએ કે તું લોટ ખાવો હોય તો.
લોટ નહીં ખાવા માટે ખાવા રોટલા કરે.
આ કોણ આવી ગયા?
આ શું આવ્યો? મને તો કેવું લાગ્યું કે પિઝા વાળા આયા.
એટલે તારે ઓય શું કરવા બોલાયા તું લે આમાં? આ સાહેબ તું સાહેબ દેખાત નહીં.
હલો ઉતરી. એ બીજી ઉતરી જા.
એ
એ હું તે કેટલો હોતો બોલજે બરાબર.
આયો આમાં.
આ પાટના કોણ આવી લે? યાર સાહેબ ભૂલે
કે શું છે?
અરે હમણાં જતો રહેશે તો હમણાં અવળું થઈ રહે આપણા ઉપર.
એટલે તને હમો જવાબ નહીં આલતો.
અરે એ પણ એટલે એવું કીધું. એટલે તું એ બંધ થાય કે મૂર્ખા? કોને છોકરો કો વાળો થાય?
આ ભાઈ આ દયા નો માં દયા દયા.
હા. એ દયા મારું નામ તો કીધું.
દાજી
આ હવે શું છે?
બોલ્યામાં બરોબર. આ ભાઈને કયા તારે તું હતો લે કેવી રીતે પૈણો તારે?
ના અમે ના થાય. ઓ. હે? હા? તેરી?
તેરી પૈણો તો ના હોય.
તારા?
અને હા પછી કોનો છોકરો ખોવાનો છે કે એવું?
ઓ ઓ ઓ આમાં જોડે આવ્યો તો રહ્યો. ઓ. એ છોકરો કેવો છે? હે?
મારી વાત સમજી.
લીલો પીળો.
હા.
હા.
ઘેરથી શું જતો રહ્યો છે કે આમ વાટમાંથી?
એ અમને ખબર નહીં, એ ભાઈને ખબર.
કટ ચાલુ થઈ ગયા.
એવું છે? આમાં ચાલુ તારે ઘટું આવી લે. ઘર ચેક કરવું પડશે દયા.
આ ચેક કરી નાખી હેડો.
હા,
હવે બતાવ.
એટલે ગલુડી તાર ગલુડી બતા લે.
જાડે ધાબુ બાબુ નહીં ભરાયું.
એ સાહેબ, દયા નીકળો કે ઉઘડતું નહીં.
એ દયા તો જો.
દયા આઈ જા.
અને હાય હાય લે તે.
હાજી.
હે હે.
આ ખુરશી સાહેબ.
ખુલી ગયું, ખુલી ગયું, ખુલી ગયું.
અરે દયા તો એક રાખું જ છું લે કમાર તોડવા.
કમા તો કમા કમા ભાઈ.
તાન હું. એ દયા, અભિજીત, ઘર ચેક કરો.
ફરી નહીં.
હા. એ ભાઈ હજુ.
એ હા સાહેબ.
ગરમી પડે છે.
એ સાહેબ, જો હોય આયા તો છીએ.
મારી વાતો પર પેલા સાહેબ, મારી વાતો કરો.
હા, બોલ.
સાહેબ, બે જણા ઘર ચેક કરી લેજો બરાબર છે, સબૂત મળે.
એ સાહેબ, એટલે થેલીમાં હંતોડો છે તો જો.
અલ્યા, તું તો દયા કુને બનાવી છે તો કોકની બાયડી બનાવી તો હારું તું લે.
એ સાહેબ, પણ ઘરમાં તો હો તો સાહેબ કોઈ.
હા.
એટલે
એટલે હું એને ઘરમાં ભોગવા નહીં કહેતો, એને સબૂત કિડનેપ કરી, બરોબર?
તાન.
તો કદાચ એનો છોકરોને જે કિડનેપ કરવાવાળા કદાચ કોઈ સબૂત પડી રહ્યું હોય તો.
ચોકલી.
હા.
પણ જુઓ તો ખરા, ઘરમાં કોઈ પડી રહ્યું એવું દેખાતું અને અને બે વાહન છે ઘરમાં.
અરે પણ હોગ તો જરા લે.
અરે
સ્ટાર્ટ.
સાહેબ, તારો પેલો હેડ નહીં આપતો ને યાર.
હા. આ જો હેડો.
આયો આયો આયો.
સાહેબ, સાહેબ, પણ
હો જો થઈ ગયું.
એ સાહેબ, આ તો એ સાહેબ.
છોકરાનું કોઈ છે ને ઉભો રે, છોકરાને તો હું જ નો છોકરામાં કોઈ છે ને છોકરા હરી લાય.
ઓ તાને એનું બાપા છોકરા બોકતો. અરે યાર લ્યા.
એટલે હરી કેટલા
ઓપરેશન કરો સાહેબ. તો હળિયો લબ્બર છે સાહેબ, એ ચાલશે.
બાય બાય, ચાલશે એવી. સાહેબ, તું જે પેલું ઢોલું મોલું
હા.
આયો
આયો,
બોલો બોલો.
આયો.
અલે દેખાતો નહીં.
તાર છોકરો હોગો છે, હરી લે.
ઓહો.
આપણે આવ કે.
એ સાહેબ.
હા, તને ખબર પડી દયા? અભિજીતના મગજમાં એક આઈડિયા આવે છે, હમણાં હાલ છોકરો જડી જાય તો જોઈ.
હા.
સાહેબ, શું કરશું? હાય હાય, હરી હું કરવા લીધી હતી?
આ તો દોત કોતરો.
અલે ખબર જ નહીં પડતી લે, અમુક તો આઈડિયા આલે છે.
સાહેબ, હરી નથી જતી દાદની દોતમાં
એ ડોક્ટરને લાવો.
આપણા તૈણામાંથી છોકરાને કોઈ નહીં હોગી કે
શીશરું ફરાઈ રહ્યું.
ડોક્ટરને લાવવું પડશે.
લેતા ઝડપી ગાયો
જતા ડોક્ટર.
આ કોના સાહેબ?
ગા.
આ કોના સાહેબ ડોક્ટર?
તું આવે જો ખાલી.
ડોક્ટર કો છોકરો મોટો કોઈ આદમી.
છોકરો યો છોકરો હતો.
તું આવે ને એટલે હોવા લાગી પાછું.
આ ડોગી ડોન આવ્યો.
આ એ એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. ના કઈ દે લે, આપણું જ છે.
આ કૂતરું છે, આપણે રખાતું એ રહ્યું છે, જો.
એ આટલા હુંગર હે બરોબર.
બાપા કોઈ ના હોય.
તને ખબર પડી? ખબર પડી છે?
સાહેબ, એક વાત કહું, મને બીક લાગે ડોકી ડોક.
હા. અલે હું શું મારા વાત તો ભાઈ, તને ખબર પડી?
આવો.
ઓના ગોળી મોરી પડે છોકરો એને કિડનેપ કરાયો છે.
ઓહો ઓહો, વાત સાચી છે. અરે ઉપાય લઈ ગયેલો છે તો જે છે ઢોલું.
તાણ.
ના સાહેબ, મારે તો બાસમાં જ નહીં આવતો ના ફોટંગડો.
હા. અલે હું બાપમાં ના ખબર નહીં પડતી.
અલ્યા સાહેબ,
સોરી, ભૂલ થઈ ગઈ. મારી વાત ખબર જોઈ લે, બરોબર?
ઓ
તો એના ભાઈબંધો જોડે એને રમવા જવા દેવાનું કીધું મેં.
જવા દો સાહેબ.
આ કદી રોકટોક ના કરતો. અને અલે આવું છોકરું તો કોમ ના કરે.
સાહેબ, કોમ ના કરે તો શું કરવાનું કયો?
તું પાડા જેવું થઈ રહ્યું છે, તું કર કે.
તારા બધું એ તમે
રહ્યું જ ના તો.
વાત સાચી છે, મહાજનમાં મિલતી છું લ્યા.
સારું સાહેબ, તારી ના પડે હેડ.
હું ઢોરા ડૂટા કરીશું હું.
ના દેરી મમા.
એ વાત સાચી.
એ સાહેબ, એ ડોક્ટરને તો બધામાં થપ્પાઈ કાઢે દોડે દોડે.
હા. ના, એ તો એવું છે જ લેવામાં. હવે વીકી મારું નવું લાવવું. બાબા લે.
હું 2000માં લઈ લઈએ.
મારી વાત ભાઈ, આજ 50 છોકરાને જો રમવા જવું હોય તો એને જતો રહીને રોકટોક નહીં કરવાનું કીધું. નામ બેવાની કહું છું લ્યા. આપણે હોટા કે છે, હોટા તો હોટા કીક લે હેડા લે, આપણે હજી બીજા કેસમાં જવું છે.
સાહેબ, આપણે હેડો ઘેર.
આપણે હેડો.